મિત્રો, આપણા દેશનું એક રાજ્ય પંજાબ કે જે અત્યારે કુદરતની એક ભયંકર મહામારી સામે ઝઝૂમી રહ્યું છે. હા મિત્રો, પંજાબમાં ભારે પૂર આવ્યું છે અને પંજાબના બે હજાર જેટલા ગામડાઓ તણાઈ ગયા છે, પાણીમાં વહી ગયા છે. અને મિત્રો, કુદરત વિફરી છે અને પંજાબ ઉપર કાળો કહેર વર્તાઈ રહ્યો છે. મિત્રો, આ એ જ પંજાબ છે કે જેના ખેડૂતો આખા ભારત દેશના પેટ ઠારે છે અને આ એ જ પંજાબ છે કે જેના યુવાનો આર્મીમાં જોડાઈ અને બોર્ડર ઉપર છત્રીસ ઇંચની છાતી કાઢી અને દુશ્મન સામે હંમેશા લડે છે અને દુશ્મનની ગોળીઓ એમના માથા ઉપર, એમના શરીર પર, એમના દિલ ઉપર વાગે છે, તેઓ શહીદ પણ થઈ જાય છે. એમ છતાં પણ દેશની બોર્ડરથી અંદર તેમને ઘૂસવા નથી દેતા. આજે એ જ પંજાબ ભારે સંકટમાં સપડાયેલું છે. આ એ જ પંજાબ છે કે દેશની કોઈ પણ મુસીબતમાં હંમેશા પંજાબીઓ આગળ હોય છે અને હંમેશા દેશમાં સૌથી વધારે તેમનો ફાળો હોય છે. અને આજે આ એ જ પંજાબ લાચાર બન્યું છે. પંજાબમાં એટલું ભારે પૂર આવ્યું છે કે ત્યાંની જમીન, માણસો, ખેતરો, ખેડૂતો બધા જ હેરાન થઈ ગયા છે. અને એવા સમયે પંજાબની મદદ કરવા માટે કેટલાક કલાકારો અને કેટલાક ફિલ્મ સ્ટારો જે પંજાબની મદદે દોડી આવ્યા છે, જેમાં એક છે Salman Khan. હા મિત્રો, Salman Khan કે જે આપણા ભારતના બોલિવૂડના સ્ટાર છે અને તેઓ પંજાબની મદદમાં દોડી આવ્યા છે. અને બિગ બોસ શોમાં તેમણે એમ પણ કહ્યું છે કે આ એ પંજાબ છે કે જે પંજાબે ખેતી કરી અને આખા ભારતીયોના પેટ ઠાર્યા હતા. આ એ જ પંજાબ છે કે જે ઘઉંનો કોઠાર કહેવાતું અને આ એ જ પંજાબ છે કે જેના યુવાનો આર્મીમાં જોડાઈ અને આ દેશની બોર્ડર પર હંમેશા રક્ષા કરે છે. અને આવું રાજ્ય જો આજે સંકટમાં હોય તો પછી હું Salman Khan મદદ કરવાનો છું. આમ કહી અને સલમાન ખાને બે પ્રકારે આ પંજાબની મદદ કરી છે. જેમાં પહેલી મદદમાં એમણે એવું કર્યું છે કે પાંચ પંજાબના ગામડાઓ તેમણે ગોદ લીધા છે. અને બીજું કાર્ય એવું છે કે એમની એક સંસ્થા છે એનજીઓ, અને આ એનજીઓના માણસોએ ભેગા થઈ અને પાંચ નાવડાઓ આ પંજાબના જે સુરક્ષાકર્મીઓ અને બચાવ કામકાજમાં લાગેલા આ માણસોને પાંચ નાવ આપ્યા છે અને એનાથી પંજાબને ઘણો ફાયદો થશે. અને મિત્રો, બીજા સૌથી મોટા સમાચાર એ છે કે આ પંજાબની આવી હાલત જોઈ અને અક્ષય કુમારથી પણ રહેવાણું નથી. હા મિત્રો, આપણા બોલિવૂડના બીજા સ્ટાર Akshay Kumar કે તેઓ પણ આ પંજાબની મદદ કરવા માટે દોડી આવ્યા છે અને તેઓએ પંજાબને પાંચ કરોડ રૂપિયાનું દાન આપ્યું છે.
અને આ દાન કર્યા પછી મિત્રો, તેઓ પોતાનું નામ લેવાનું પણ ના પાડતા હતા. અને Akshay Kumar એ પંજાબના જ છે અને પંજાબનો પુત્ર ક્યારેય ખૂણામાં બેસી અને આવી સમસ્યાઓ જોવે નહીં, પરંતુ અક્ષય કુમારની જેમ સામે આવી અને પોતાના પંજાબીઓની મદદ કરવા માગે. અને અક્ષય કુમારે પણ પંજાબના પુત્ર તરીકેની પૂરેપૂરી ફરજ બજાવી છે. અને ફિલ્મ સ્ટારમાં તો હીરો છે, પરંતુ આજે તેઓ રિયલમાં પણ હીરો બન્યા છે. અને આ પાંચ કરોડનું આ પંજાબને દાન આપી અને એમનું કહેવું હતું કે હું મારા વિચાર પર કાયમ છું અને હું પંજાબમાં જે પૂર આવ્યું છે અને જે પરિવારના ઘર બાર બધું વિનાશ થઈ ગયું છે અને બીજા આ પૂરમાં ફસાયેલા લોકોના મદદ માટે હું જે પાંચ કરોડ રૂપિયાનું દાન આપી રહ્યો છું એ વાત તો બરાબર છે, પણ સાચી વાત તો એ છે કે હું કોણ હશું દાન આપવાવાળો અને હું કોણ છું દાનેશ્વરી? અરે હું કોઈ દાન કે દાનેશ્વરી નથી, પરંતુ ભગવાને મને આવો મોકો આપ્યો છે અને જ્યારે જ્યારે પણ જરૂરિયાતમંદ લોકો સામે અને આવી ઘટનાઓ સામે જ્યારે પણ મારો હાથ આમ દાન સામે લાંબો થાય છે ને, ત્યારે મને મારી જાત ઉપર ઘણો ગર્વ થાય છે અને મારા માટે આ સેવા છે. સેવા કરવી મને ખૂબ ગમે છે, મને આનંદ આવે છે અને આજે પંજાબને મેં જે હેલ્પ કરી છે તે મારા તરફથી એક નાનકડી પંજાબને સહાય છે. આવું મિત્રો આવડા મોટા બોલિવૂડ સ્ટાર અક્ષય કુમારનું કહેવું છે. અને આમ Salman Khan, Akshay Kumar સહિત ગુરુ રંધાવા, દિલજીત, રણધીર ફુડા જેવા ઘણા માણસો પંજાબની મદદ કરી રહ્યા છે. અને ખાસ કરીને ભારતીય આર્મી જવાનો કે જે પંજાબમાં પહોંચી ગયા છે અને તેઓ રાત દિવસ ખડા પગે રહી અને પંજાબના માણસો અને બચી ગયેલા ગામોને બચાવવા માટે તેઓ પોતાનો જીવ જોખમમાં નાખીને પણ પૂરી કોશિશ કરી રહ્યા છે અને તેઓ પંજાબના માણસોને બચાવવામાં ખૂબ મહેનત કરી રહ્યા છે. કે જે પંજાબની અગિયાર પોઈન્ટ સાત લાખ હેક્ટરથી પણ વધુ ખેતીલાયક જમીન નાશ પામી છે અને હવે તે એકદમ ધોવાઈ ગઈ છે. આ પૂરના ઝપેટામાં ત્રેવીસ જિલ્લાના બે હજાર જેટલા ગામડાઓ ઝપેટામાં આવી ગયા છે અને તેઓ સંપૂર્ણપણે નાશ પામ્યા છે, પાણીમાં ડૂબી ગયા છે. આ કુદરતી આફતમાં અત્યાર સુધીમાં છેતાલીસ જેટલા લોકોના મોત થયા છે. ભારે વરસાદના કારણે પંજાબની ત્રણ નદીઓ રાવી, સતલજ, બિયાસ આ ત્રણેય નદીઓ ગાંડી તૂર થઈને વહી રહી છે અને અત્યાર સુધીમાં પંજાબના બાવીસ હજાર આઠસો ચોપન જેટલા લોકોને સુરક્ષિત સ્થાન ઉપર પહોંચાડી દેવામાં આવ્યા છે અને બસો જેટલી રાહતની રહેવા માટે શિબિરો બનાવવામાં આવી છે. અને જે પંજાબમાં ખૂબ ખેતીનું નામ હતું ને પંજાબને જે ઘઉંનો કોઠાર કહેવાતો હતો એ જ પંજાબની અગિયાર પોઈન્ટ સાત લાખ હેક્ટરથી પણ વધુ ખેતીલાયક જમીન કે જે નાશ પામી છે, પંજાબની ખેતી છીનવાઈ ગઈ છે. એના ઉપરથી મિત્રો તમે અંદાજો લગાવી શકો કે પંજાબમાં હાલમાં કેટલું ભારે પૂર ચાલી રહ્યું હશે. અને પંજાબનો જે પશુપાલન ઉદ્યોગ હતો તે પણ સંપૂર્ણપણે નાશ પામ્યો છે અને પંજાબના હજારો પશુઓ તણાઈ ગયા છે, જેમાં હજારો ગાયો ભેંસો તણાઈ અને હરિયાણા સુધી પહોંચી ગઈ છે. તો આ પૂરમાં હજારો ભેંસો તણાઈ અને પાકિસ્તાન સુધી પણ પહોંચી ગઈ છે. તો એ સિવાય ઘણા દુધાળા અને અન્ય પ્રાણીઓ કે જે આ પૂરમાં મોતને ઘાટ ઉતરી ગયા છે. અને મિત્રો, હજુ પણ પૂર એટલું ફૂલ જોશમાં ચાલુ છે, તેથી તેમનો અંદાજિત આંકડો પણ નક્કી કરવામાં નથી આવ્યો કે કેટલા પશુઓ મોતને ઘાટ ઉતર્યા છે અને હજી એની એ જ પૂરની સિચ્યુએશન ચાલુ છે. અને પંજાબના બચી ગયેલા ગામડાઓમાં આર્મી જવાનો, ત્યાંના રહેવાસી માણસો, પોલીસકર્મીઓ, જાંચકર્મીઓ, સુરક્ષાકર્મીઓ આ બધા ભેગા મળી અને પ્લાસ્ટિકની થેલીઓમાં રેતી ભરી અને લોખંડની જાળીઓમાં તેઓ ભરી ભરી અને બંધ બાંધી રહ્યા છે, કારણ કે જે ગામડાઓ બચી ગયા છે તે સુરક્ષિત રહે અને આ પૂર એ ગામડાઓમાં ના પહોંચી જાય અને તેમની સંપત્તિ નાશ ના થાય એટલા માટે બધા જ માણસો તનતોડ સાથે મળીને મહેનત કરી રહ્યા છે. અને આમ મિત્રો, પંજાબની આવી ભયંકર કુદરતી આફતની સામે હાલત થઈ છે. તો મિત્રો, જે કોઈ પણ માણસ આ વિડીયો જોવે અને તે નાનામાં નાની હેલ્પ પણ કરવા માગતું હોય તો તે પંજાબની મદદ જરૂરથી કરજો, કારણ કે મિત્રો, કુદરત ક્યારે કોના ઉપર રૂઠે એ નક્કી હોતું જ નથી. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.